ઓલ રાઈટ ગાઈસ, તો આજે જે પણ વિડીયો બનાવવાના છીએ તે એજ્યુકેશન અને મનોરંજન માટે છે, એટલે તમે ઘરે કરવાની કોશિશ ન કરતા. તો આજે અમે ગરમ તેલમાં ઠંડુ પાણી નાખવાથી શું થાય, તો ચાલો તો આપણે ટ્રાય કરીએ. લેફ્ટ, તો આપણે ત્રણ બેલા ભેગા કરી દીધા છે ને આ આપણો બની ગયો દેશી ચૂલો. તો હવે આપણે જોઈશે એક તપેલું અને તેલ. તો સગન આવા દે તેલને બકડ્યું. તો આ છે બકડ્યું, ને હવે અહીંયા મૂકી દઈએ.
And his name is John C.
તો અમારા બંનેનું સમાધાન થઈ ગયું છે. તો હવે અમે તેલને ગરમ કરીએ. તો ચાલ સગન, હવે લાકડા લે હાલ. હવે આ લાકડા ને ઓલા લાકડા.
એવું છે.
ચલો ચલો. તો આપણે આ દેશી જુગાડ કરી નાખ્યો છે ને આની અંદર આપણે પાણી ભરવાના છે ને આ આપણી સેફટી માટે એટલી લાકડી ગોઠવી દીધી છે ને હવે તેલ પણ આવી ગયું છે, ગરમ થઈ ગયું છે ફૂલે ફૂલ. ચાલો તો આપણે એક્સપેરિમેન્ટ સ્ટાર્ટ કરીએ. ચાલો તો વન ટુ એન્ડ થ્રી.
મને તો એ ધોવું ને તો એ તાપ થાય, પાણી નાખતું તઈ.
રોમ રોમ ભાઈઓ.
તો આ આ એક્સપેરિમેન્ટ બહુ એટલે બહુ એટલે બહુ જ ખતરનાક હતું, એટલે આવી ટ્રાય તમારે ઘરે કરવી ના.
તો આવા પકોડા ખાવા હોય તો ઘણા શું કરવું પડે?
લાઈક ને સબસ્ક્રાઇબ. ચાલો તો મળીએ છીએ હવે નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સબસ્ક્રાઇબ કરતા રહેજો મારા વાલા.